કેમ છો બધા, મજામાં ને? આજે આપણે નવો બ્લોગ બનાવીએ છીએ સાસણ ગીર. બધા ભાઈઓ જોડાતા રહેજો. હજી હું તમને બધું બતાવે સાસણ ગીર, ત્યાં આપણે દેવળિયા પાર્ક જવાના છે ફેમિલી સાથે, બરાબર ને? આ સાસણ ગીરનો ગેટ છે, એટલે ચેક પોસ્ટ કહેવાય. આખું પૂરું થઈ જવું છે. હા, એવું લેવાય છે. જોડાતા રહેજો. આ વાણિયા વાવનો વ્હીલ કહેવાય છે. આ હિલ બહુ ભયંકર છે. જો તમે ખાલી આ વળાંક કેવો છે. આ હાવ જંગલનો રસ્તો છે. અહીંયા નકરી બોયડી જ હોય છે, નકરા બોર જ હોય, બીજું કઈ ના હોય. ચાલો મિત્ર, આ દેવળિયાનું નાકું કહેવાય છે. આપણે નાકે પહોંચી ગયા છે. હજી આપણે અંદર એન્ટ્રી કરશું, એ પણ બતાવશું. ચાલુ રાખ. હવે અત્યારે આપણે જંગલની અંદર હાવ પ્રવેશ કરી ગયા છે. હવે અહીંયા હાવ શાંતિથી જ ગાડી હાંકવાની છે. જોતા રહેજો નવી નવી વસ્તુ આજે.
મજા આવી જાય.
આ હોટલ આવે સાસણની અંદર, બધી હોટલ હોય. કોઈને જમવું કારવવું, રોકાવું, કોઈને રહેવું, એના માટે ફૂલ સુવિધા હવે સાસણમાં થઈ ગઈ છે. ના, સિંહ પણ જોવા મળે છે. એના માટે આપણે ભાડે ગાડી છે ને મંગાવવી પડે. અહીંની ફોરેસ્ટની ગાડી જ હોય છે. અને આપણે સિંહ જોવા નથી જતા, આપણે તો તમને બધું બતાવવા જ આવે. મારા મિત્રને ટોટલી ને બધી વસ્તુ જોવા મળવી જોઈએ સાસણ. આ જો અહીંયા બાજરાના રોટલા કહેવાય. આ માજી જો બિચારા મહેનત કરે છે અને અહીંયા જ રહે ને અહીંયા જ ખાય. જો અમારા છોકરા મીંડા રમવા અત્યારે તો. હજી અમે હોટલે જ ઉતરેલા છે. જો છોકરા જો કેમ જલસા કરે અહીંયા. કંઈક તમે પણ ફેમિલીમાં આવો અહીંયા. જો અમારા ભાઈ જો આટા મારશે હજી. છે ને લાઇટકા જોયા બેન, એ જો એકલા એકલા જો જલસા કરે ને આ બે ભાઈઓ જો જૂનવાણી ખાટલો ગોઈતો છે અહીંયા. અને આ અમારા બેન છે ને જો સસલા રમાડે છે અત્યારે તો. જો નાના નાના સસલા છે,
વાવ,
એને નાખો કંઈક ખાવાનું નાખો ખાતા હોય તો.
કાંઈ નથી. ઓ my God, મને ઊભા તો રહ્યો નીચેથી અહીંયા એટલે
ખાય છે જો સસલા ખાય, જો વેફર ખાય છે.
જય સચિન.
એ હલાવવામાં કેટલું મસ્ત.
આ ગીરની ગાડી કહેવાય, અહીંયા સિંહ બતાવવા લઈ જાય. જો આ રીતે ને ગાડીમાં લઈ જાય અંદર સિંહ જોવા. આ ફોરેસ્ટની ગાડી હોય. પાણી સિવાય કઈ કામ જ નથી કરતા. શીશો બતાવી દો બેન. જો આ અમારા મોહમ્મદભાઈ જો પાણી પીધા પીત, પાણી પીધા પીત, વેફર પાણી એવું સારું સારી વસ્તુ જોઈ. અહીંયા રોજડા પણ હોય છે.
હવે આપણે પહોંચવા જ આવ્યા છે દેવળિયા પાર્ક. હવે 11 કિલોમીટર રહ્યો છે. સિંહ દર્શન થાય તો તમને દેખાડશું અમે. ફૂલ ફેમિલી આવી ગઈ છે. હા, હાલો અંદર જઈને.
સ્વિમિંગ પુલમાં નાહવું હોય તો બાજુમાં રિસોર્ટ.
આપણે દેવળિયા પાર્કની અંદર આપણે એન્ટ્રી કરીએ છીએ. અમારા મોહમ્મદભાઈને બહુ ઉતાવળ છે. જો અમારા જોયા બેને આવી ગયા છે.
બહુ લાંબો ન કરતા, પછી નહીં હાલે.
હા, દેવળિયા પાર્કની અંદર આપણે એન્ટ્રી કરી ગયા. અત્યારે રિસેટનો ટાઈમ હોય છે, 3-4 વાગે ખુલશે. જોડાતા રહેજો. આ આખું કુટુંબ છે સિંહ સિંહણનું. બાળકો જો અટાણે ફૂલ એન્જોય કરવા આવી ગયા છે. આ બગીચો છે છોકરાઓ માટે અને આ ટાવર. અને આ બધી ટ્રાવેલ્સ છે, આપણે જંગલમાં ફરવા લઈ જાય. આ રૂમની ટોટલી સુવિધા છે. તમે પણ એક ફેરી અહીંયા આવો, બહુ લોકેશન બહુ સારું છે. બગીચો છે, બહુ મસ્ત છે લોકેશન. અમારા જો ફેજભાઈ જો સંશોધન કરે છે અત્યારે, અને અમારા મોહમ્મદભાઈને કંઈ હક નથી થતું. વાં રખડી લઉં, વાં રખડી લઉં. આ સિંહ છે.
અમારા મોહમ્મદભાઈ ને બે ગયા છે અહીંયા સંશોધન કરવા. આ સિંહ ને હરણ પણ છે, જ્યાં અહીંયા હરણ છે, આ સિંહ છે. અહીંયા રૂમની પણ વ્યવસ્થા છે.
હાલ તો આપણે અંદર હાલો, દુકાનમાં આટો મારી જતા.
આ અહીંયા બધી ટી શર્ટ ને એવું બધું જંગલની વસ્તુ બધી નવી નવી જોવા મળે. અંદર અત્યારે એનો રિસેટનો ટાઈમ છે, એટલા માટે અંદર નથી જવાય એમ આપણાથી. આનું કામ પણ બહુ સારું છે. મારા નેત્રીબેન છે, અમારે ભરતભાઈની છોકરી. હા, કેમ છો બધાને કહી દે.
કેમ છો બધાને?
મજામાં ને?
મજામાં ને?
હા, બગીચો હે, બાળકો માટે, વડીલો માટે, બધાય માટે બેસવાની પણ સુવિધા છે.
અહીંયા આવતી એ જોય આમ. અરે મમ્મી,
આ નાનકડું પુલ છે.
હાલ કલેજા ડેમ પાસે હાલો.
હાલો.
સાહેબ, હાથથી જ લીધું ખાવ પહેલેથી.
સોયાબીન જો બટેટા ખાય છે. જો બટેટું મોઢામાં ન જાય ને તોય ધરારથી નાખવાનું, બટેટું જોઈએ આખું જ એમાં. પૌવા બટેટા ખાય છે. પછી આ બટેટા જો હવે આ છેલ્લા સ્ટેપ ચાલુ છે. અને અમારા જો મોહમ્મદભાઈ, આ મારું ફૂલ ફેમિલી બધા જો બટેટામાં અત્યારે મારણમાં છે, ફૂલ ભૂખા થયા છે.
રહી રહીને
વિડિયા બનાવી બનાવીને હવે થાકી ગયા છે. જોયાબેન તો ઉપરા તળી ચાલુ જ રાખશે.
આમાં કઈ કલેજા. મોબાઈલનું કામકાજ મૂકી દીધું મેં તો.
તો ફોટા પાડવા નથી તો ના પાડતું હોય.
અરે મારા કો.
આ ગેટ છે આપણે અંદર સિંહ જોવા જવા માટે. અહીંથી એન્ટ્રી છે, અત્યારે બંધ હોય, એની ગાડી જ જઈ શકે. આ જો આપણે અહીંયા વાંદરો દેખાણો એક.
મોબાઈલ લઈને વયો જાય.
વાય છે જો,
મોબાઈલ લઈને વયો જાય.
વાય છે દૂર માં ચાર છે.
મોબાઈલ લઈને વયો જાય.
વાય છે.
હા, જો
લઈને વઈ જાય હો. ટાઈટથી પકડજો.
ખાવા મળવું જોઈએ ને હવે કંઈક.
ઝૂમ કરો ને.
તો હવે અભી ગાય અભી અત્યારે અમે બહાર નીકળીએ છીએ દેવળિયા પાર્કથી. હજી જોડાતા જ રહેજો. હું તમને હજી ઘણું આપણે અહીંયા ફરવાનું છે, હું તમને લઈ જઈશ, બતાવીશ કે હું શું છે, કઈ રીતે છે. અત્યારે પબ્લિક ફૂલ થઈ ગઈ છે, બતાવું જો પબ્લિક. અમે બહાર આવી ગયા છીએ. આ બહુ મોટું પાર્કિંગ છે. બધા જો મીંડા ગાડીમાં બેહવા કીધા મોર, કારણ કે થાકી ગયા છે હવે બધાય. હવે તડકો બહુ થઈ ગયો છે અત્યારે તો. હાલો ભાઈ, હવે આપણે જઈએ છીએ બીજી હોટલે. બધા જોડાયેલા જ રહેજો. બેન છે ને જો ઝૂલો તો દેખો ન મૂકે, પછી ભલે ટાયર ન હોય. હા, એ જો મજા જ કરે સાહેબ, નકરી કોરે કોરી મજા કરે હો જો.